નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
નારગોલ કોસ્ટલ હાઈવે મિત્તલવાડા વિસ્તારમાં આજે વહેલી સવારે માર્ગ ઉપર તોતિંગ ઝાડ પડતા વાહન વ્યવહાર પર અસર જોવા મળી હતી. મુખ્ય માર્ગ ઉપર ઝાડ પડતા બંને તરફ વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. સ્થાનિક વિસ્તારના યુવાનો અને ગ્રામ પંચાયત દ્વારા અવરોધ દૂર કરવા પ્રયાસો શરૂ કરાયા હતા. મીટના સમાજના યુવાનો અને ગ્રામ પંચાયતની સફાઈ ટીમ દ્વારા ગણતરીના સમયમાં મુખ્ય માર્ગ ઉપર પડેલા ધોતિંગ ઝાડને દૂર કરી વાહન વ્યવહાર શરૂ કરાયો હતો. સદભાગ્યે ઝાડ પડવાની ઘટના બની ત્યારે માર્ગ ઉપરથી કોઈ વાહન પસાર થતું ન હતું. છેલ્લા બે દિવસથી ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉમરગામ તાલુકાના કાંઠા વિસ્તારમાં ઝડપી પવનને કારણે અગાઉ પણ અનેક ઝાડો તૂટી પડવાની ઘટના બની હતી. શ્રાવણ મહિનાના છેલ્લા શનિવારે કલગામ શ્રી રાયણીવાલા હનુમાન મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ, માજી તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારી, માજી મહામંત્રી રામદાસભાઈ સહિત આગેવાનો રાયણીવાડા હનુમાન દાદાના દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત આગેવાનોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કેન્દ્રીય વહીવટી તંત્ર, દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવ શિક્ષણ વિભાગ દ્વારા સમગ્ર શિક્ષા હેઠળ જિલ્લા કક્ષાની કલા ઉત્સવ સ્પર્ધાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. એકવીસ અને બાવીસ ઓગસ્ટના રોજ દાદરા અને નગર હવેલી જિલ્લાની વિવિધ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ માટે કલા ઉત્સવ બે હજાર પચીસની જિલ્લા કક્ષાની સ્પર્ધાનું આયોજન કલા કેન્દ્રના સભાગૃહમાં કરવામાં આવ્યું હતું. વિકસિત ભારતની મુખ્ય થીમ પર આધારિત બે દિવસીય કલા ઉત્સવ સ્પર્ધામાં વિવિધ શાળાઓના કલાકારોએ સંગીત, નૃત્ય, નાટક, વાર્તાઓ અને દ્રશ્ય કલા જેવી વિવિધ સ્પર્ધાઓમાં પોતાની કલાત્મક પ્રતિભા દર્શાવી હતી. કલા ઉત્સવ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં રહેલી કલાત્મક પ્રતિભાને પ્રોત્સાહન આપવાનો છે. કલા ઉત્સવ સ્પર્ધાના આજે બીજા દિવસે સહાયક શિક્ષણ નિયામક પરિતોષ શુક્લા, શિક્ષણ અધિકારી બળવંત પાટીલ, શિક્ષણ અધિકારી ગૌરાંગ વોરા અને શિક્ષણ અધિકારી રાજેન્દ્ર મોહિલેના હસ્તે તમામ ભાગ લેનારા વિજેતાઓને ટ્રોફી અને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. સહાયક શિક્ષણ નિયામક દ્વારા જિલ્લા કક્ષાની કલા ઉત્સવ સ્પર્ધાના વિજેતા કલાકારોને સંઘ કક્ષાની સ્પર્ધા માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જિલ્લા કક્ષાની કલા ઉત્સવ સ્પર્ધાના વિજેતા કલાકારો હવે સંઘ કક્ષાની કલા ઉત્સવ સ્પર્ધામાં ભાગ લેશે અને તેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર કલાકારને રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવાની તક મળશે. શિક્ષણ સચિવ અને શિક્ષણ નિયામકના સફળ માર્ગદર્શન હેઠળ જિલ્લા કક્ષાની કલા ઉત્સવ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
हम जानते हैं कि प्रतिवर्ष भारत सरकार शिक्षा मंत्रालय द्वारा माध्यमिक स्तर में बच्चों की निहित सांस्कृतिक प्रतिभा के संवर्धन के हेतु कला उत्सव प्रतियोगिता का आयोजन होता है।
इस वर्ष की कला उत्सव दो हज़ार पच्चीस की प्रतियोगिता का मेन थीम था विकसित भारत। तो उसी कड़ी में डिफरेंट स्तर पर आयोजित होने वाली ये कला उत्सव की प्रतियोगिता में आज दादरा नगर हवेली जिले की सभी गवर्नमेंट, प्राइवेट, गवर्नमेंट एडेड माध्यमिक एवं उच्चतर माध्यमिक विद्यालयों के कलाकारों ने इस प्रतियोगिता में, कला उत्सव की प्रतियोगिता में हिस्सा लिया, जिसमें कि डिफरेंट कैटेगरी की प्रतियोगिता होती है, जिसमें संगीत, नृत्य, नाट्यकला, दृश्यकला। तो इन प्रतियोगिता में भाग लेने वाले छात्रों ने अपनी प्रतिभा का प्रदर्शन यहाँ पर इस मंच पे किया। मैं आपको बताना चाहता हूँ कि इस प्रतियोगिता में जो विजेता प्रतिभागी छात्र छात्राएं हैं, वो आने वाले दिनों में संघ स्तर की प्रतियोगिता जो कि सितंबर माह में आयोजित की जाएगी, उसमें हमारे जिले का प्रतिनिधित्व करेंगे। और बाद में जो यूटी लेवल की प्रतियोगिता में जो सर्वश्रेष्ठ कृति है, वो हमारे संघ प्रदेश दादरा नगर हवेली दमन एवं दीव का प्रतिनिधित्व राष्ट्रीय स्तर की कला उत्सव की प्रतियोगिता में करेंगे, जो कि इस वर्ष दिसंबर में पुणे महाराष्ट्र में आयोजित की जाएगी। मैं इस कला उत्सव की प्रतियोगिता में भाग लेने वाले जितने भी कलाकार छात्र छात्राएं हैं, उन्हें हार्दिक अभिनंदन देता हूं और जो आज की इस प्रतियोगिता में विजेता कलाकार है, उन्हें नेक्स्ट लेवल की यानी कि संघ स्तरीय प्रतियोगिता के लिए हार्दिक शुभकामनाएं देता हूं। ये प्रतियोगिता के आयोजन में सहभागी सभी टीम सदस्यों का भी मैं आभार व्यक्त करता हूं।
જમ્મુના ઉધમપુરની ચોવીસ વર્ષીય મનકારાધાની પારડી પોલીસે ધરપકડ કરી છે. આરોપી મહિલાએ ઇન્સ્ટાગ્રામ પર એડ મૂકી ટેલિગ્રામ લિંક દ્વારા ન્યૂડ વિડીયો બતાવવાની લાલચ આપી હતી. પારડીના યુવકે દસ મે બે હજાર પચીસના રોજ ટેલિગ્રામ લિંક ઓપન કરી હતી. આરોપી મહિલાએ વિવિધ પેકેજના નામે પૈસા માંગ્યા હતા. યુવકે પ્રથમ નવસો એક રૂપિયાનું પેકેજ લીધું હતું. ત્યારબાદ સિક્યુરિટી ટેક્સ, જીએસટી, ટીપ અને રિફંડના બહાને વધુ રકમની માગણી કરવામાં આવી હતી. યુવકે એસબીઆઈ અને એક્સિસ બેંકમાંથી કુલ એક લાખ ત્રણસો નવ્વાણું રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા, પરંતુ વિડીયો કે રિફંડ મળ્યા ન હતા. વધુ પૈસાની માગણી થતાં યુવકે પારડી પોલીસનો સંપર્ક કર્યો હતો. પાઈજીઆર ગઢવીના નેતૃત્વમાં પોલીસે Q R code, social media ad, bank account અને લોકેશન ટ્રેસ કરી આરોપી મહિલાની ધરપકડ કરી હતી. વલસાડ તાલુકાના હિંગરાજમાં રહેતા ટંડેલ પરિવારની મહિલા તેની પુત્રી સાથે શ્રાવણ માસ નિમિત્તે તડકેશ્વર મંદિરે દર્શન કરવા ગયા હતા. મંદિરે દર્શન કરીને પરત ફરતી વખતે સીબી સ્કૂલ નજીક પહોંચતા મોપેડમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો. ગભરાયેલી મહિલાએ તરત મોપેડ રોકી દીકરીને નીચે ઉતારી લીધી. સ્થાનિક લોકો મદદ માટે દોડી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં વાયરના શોર્ટ સર્કિટને કારણે મોપેડમાંથી ધુમાડો નીકળ્યો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોએ પાણીનો ઉપયોગ કરી આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ કાબૂમાં ન આવતા રસ્તા પરથી પસાર થતી એસટી બસના એક જાગૃત ચાલકે ફાયર એક્સટિંગ્વિશર વડે આગ પર કાબૂ મેળવ્યો હતો.
માનવી અભિગમથી પ્રેરાઈને જ્યારે લાયન્સ ક્લબ ઓફ વાપીના પ્રમુખ લાયન વિશાલભાઈ પટેલના ધ્યાનમાં આવેલ કે નશરીન અરમાન અલી નામના બહેનને ત્યાં બાળકનો જન્મ થયેલ છે અને તેઓ આર્થિક સંકડામણ અનુભવતા હતા અને આવા કપરા સમયે તેઓને હોસ્પિટલના ખર્ચ તેમજ ત્યારબાદ આ બાળકને આગામી સારવાર મળી રહે તે માટે બાવીસ હજાર રૂપિયા જેટલી રકમની સહાય આપવામાં આવી હતી. માનવતાભર્યા કાર્ય માટે નશરીન અરમાન અલીના પરિવારના સભ્યોએ લાયન્સ ક્લબ ઓફ વાપીના પ્રમુખ લાયન વિશાલભાઈ પટેલ સહિત ક્લબના ખજાનચીનો આર્થિક સહાય બદલ અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.